ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના સ્ટાફનાઓ દ્વારા ભરૂચ શહેર વિસ્તારમાં શ્રવણ ચોકડી પાસે આવેલા ઐશ્વર્યા બંગલોઝ ખાતે ગોલ્ડન ફેમિલી સ્પાની આડમાં ચાલતા કૂટણખાનું ચાલતું હોય તે જગ્યાની તપાસ કરવા ડમી ગ્રાહક મોકલાતા સ્પા અને મસાજ કરવાના બહાને રાખેલી યુવતી પાસે અનૈતિક દેહ વ્યાપાર કરાવી હાલમાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતી મળી હતી. જે આધારે શ્રવણ ચોકડી પાસે આવેલા ઐશ્વર્યા બંગલો શોપિંગ કોમ્પ્લેક્સ ખાતે દુકાન નંબર 110માં સ્પાની આડમાં કૂટણખાનું ચલાવનાર સંચાલક તથા માલિક દેવેન્દ્ર ભીખાભાઈ વાળંદ અને વિપુલ ઉર્ફે ગબ્બરને વોન્ટેડ જાહેર કરીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે પોલીસે સ્થળ પરથી વાસુદેવ વક્તારામ ધનાજી દવેને પકડી તેના વિરુદ્ધ The Immoral Trafficking Prevention Act 1956ની કલમ હેઠળ 3, 4, 5, 7 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.